મિત્રો, ઉનાળાની ગરમીમાં કોઈ એકાદ વસ્તુનું મારે તમને જ્ઞાન પીરસવાનું હોય તો કઈ વસ્તુ હોય એના વિશે વિચારી અને આજનો મેં વિષય નક્કી કર્યો છે અને આજે હું તમને વિસ્તૃત માહિતી આપવાની છું ધાણા વિશે, જેને સંસ્કૃતમાં ધાન્યક તરીકે ઓળખવામાં આવે છે અને લોકભાષામાં આપણે ગ્રીન ધાણાને કોથમીર તરીકે ઓળખીએ છીએ. હું છું doctor Devangi Jogal, Jogi Ayurved hospital સુરતથી. ધાણાને સંસ્કૃતમાં ધાન્યક કહેવામાં આવે છે. ધાન્યકની ટર્મિનોલોજી આવી છે ધાન્યાકાર ફલત્વાત, એટલે કે એનું ફળનો આકાર ધાન્ય જેવો છે એટલે એને ધાન્યક કહેવામાં આવે છે. બીજું ધન્ય તે અનેન ઇતિવા, એટલે કે જેના સેવનથી શરીર ખૂબ સારું રહે છે તેને ધાન્યક તરીકે ઓળખવામાં આવે છે. એનો પર્યાય છે છત્રા, છત્રાકાર પુષ્પત્વાત. તમે એનો છોડ જોશો તો છત્રી જેવા એના પુષ્પ ફૂલ હોય છે એટલે એને છત્રા તરીકે ઓળખવામાં આવે છે. અને એનો બીજો પર્યાય છે કુસ્તુંબુર. કુસ્તુંબુર એટલે કુત્સિતમ રોગ સમૂહમ તુંબતી અર્દયતી ઇતિ, એટલે કે જે અનેક પ્રકારના ખરાબ રોગોને દૂર કરનાર છે તેનું નામ છે કુસ્તુંબુર. ધાણાનું લેટિન નેમ છે કોરિએન્ડ્રમ સટાઇવમ અને એના બીજને કોરિએન્ડર સીડ્સ તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, એના ગુણોની વાત કરીએ તો ધાણા એ ત્રણેય દોષોને સમાવસ્થામાં રાખે છે, એટલે કે કોઈ પણ પ્રકારની પ્રકૃતિવાળા લોકો લઈ શકે છે. સ્પેસિફિકલી જોવામાં આવે તો ધાણા સ્વભાવે સ્નિગ્ધ એટલે કે લુબ્રિકેશનવાળા છે, જેના લીધે વાયુને દૂર કરે છે. એનો મધુર વિપાક છે અને એ મધુર તિક્ત અને કષાય છે, જેના લીધે એ પિત્તને દૂર કરે છે અને ઉષ્ણ વીર્ય હોવાથી કફને દૂર કરે છે. આમ ધાણા ત્રિદોષ શામક છે, એટલે કે સ્વભાવે ગરમ હોવા છતાં પણ શરીરમાં પિત્ત ઓછું કરનાર દ્રવ્યમાં ધાણા ઉત્તમ છે. મિત્રો, હવે આપણે સરસ મજાની વાતો કરીએ ધાણાના ઉપયોગની, કે કેવા કેવા રોગોમાં ધાણાનો કઈ રીતે ઉપયોગ થઈ શકે. સૌથી પહેલાં જોઈએ પાચન તંત્રને લગતા રોગો. જો તમને વારંવાર તરસ લાગે છે, વારંવાર મોઢામાં શોષ પડે છે, તો ધાણાને તૃષ્ણા નિગ્રહણ વર્ગમાં ગણવામાં આવ્યા છે, કે જે શરીરમાં તરસની જે વારંવાર લાગવાની તકલીફ છે એને ઓછી કરે છે. એટલે જ્યારે પણ તમને આવું થાય છે તો સરસ મજાનો એક ગ્લાસ પાણીનો ભરો, એની અંદર 1થી 2 ચમચી ધાણા નાખો, 4-5 કલાક એને પલળવા દો, બ્લેન્ડ કરો અને એને ગાળી અને ઈચ્છો તો એમાં સાકર નાખી અને 2-2 ઘૂંટ ધાણા સાકરના પાણીનું સેવન કરી શકો. એનાથી શરીરમાં તરસનો વેગ ઓછો થઈ જશે.
પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ વોમિટિંગ એટલે કે જેમને ગર્ભાવસ્થા છે અને વારંવાર ઉલટી ઉબકા થાય છે, ખાવાનું જોઈને ખાવાની ઈચ્છા જ નથી થતી, એવા લોકોને એવી સલાહ છે કે તમે ધાણા સાકરનું પાણી લો. બે બે ઘૂંટ ધાણા સાકરનું પાણી લો. ક્યારેક ગરમીની સિઝન છે તો એના બરફના ક્યુબ બનાવી અને એકાદ બે ક્યુબ ચૂસશો તો પણ તમને સારું લાગશે, એનાથી વોમિટિંગ થતી ઓછી થઈ શકશે. જે વ્યક્તિઓને ભૂખ નથી લાગતી, અપચો થઈ જાય છે, અજીર્ણ જેવું લાગે છે, એવા લોકોએ ધાણા અને જીરું બંનેને પાણીમાં નાખી અને સાકર સાથે વારંવાર એનું સેવન કરવું જોઈએ. ધાણા દીપન પાચન કરનાર છે, એટલે જઠરાગ્નિ પ્રદીપ્ત કરી અને પાચન તંત્રને સુધારે છે. ડાયજેશનની વાત આવે ત્યારે ધાણાનો બીજો ગુણ ગ્રાહી કેમ ભૂલાય? ગ્રાહી એટલે મળને બાંધનાર. જેને વારંવાર ઝાડા થાય છે, થોડી થોડી વારે સંડાસ જવું પડે છે, સંતોષ નથી થતો, એવા વ્યક્તિઓએ પણ ધાણાનું પાણી લેવું જોઈએ. એ મળને બાંધનાર છે એટલે સંડાસની પ્રવૃત્તિ ઓછી કરશે. જે વ્યક્તિઓને વારંવાર મોઢામાં ચાંદા પડે છે એવા લોકો લીલા ધાણા એટલે કે કોથમીરમાં રસમાં સહેજ પાણી ડાયલ્યુટ કરી અને એના કોગળા કરી શકે. મોઢામાં એક કોગળો ભરવાનો, 2-3 મિનિટ રાખવાનો અને પછી કાઢી નાખવાનો. પછી ઈચ્છો તો સાદા પાણીથી એક કોગળો કરી શકો. આનાથી મોઢાની ગરમી નીકળી જશે. એના સિવાય જે વ્યક્તિઓને વારંવાર નસકોરી ફૂટે છે, જેને આયુર્વેદમાં રક્તપિત્ત તરીકે ઓળખવામાં આવે છે, નાસાગત રક્તસ્રાવ, તો જેને વારંવાર ઉનાળામાં નસકોરી ફૂટે છે એમણે કોથમીરની લુગદી બનાવવી જોઈએ. એને દબાવી અને એમાંથી જે રસ નીકળે એના નાકમાં 2થી 3 ટીપા મૂકવા જોઈએ, એમાં ચોક્કસ રાહત મળશે. પેશાબની કોઈ પણ તકલીફનું ધાણા સર્વોત્તમ ઔષધ છે. પેશાબ વારંવાર થાય છે, વારે વારે કિડનીમાં સ્ટોન થઈ જાય છે, પેશાબ અટકી અટકીને થાય છે, પેશાબમાં બળતરા થાય છે, આવી કોઈ પણ તકલીફમાં સૂકા ધાણાને તમે પાણીમાં લો, 3-4 કલાક પલાળો, બ્લેન્ડ કરીને ગાળીને જે મેં પાણી પીવાનું તમને કીધું આવા પાણીનું સવાર સાંજ તમે સેવન કરી શકો. ઇવન જેમને વારે વારે તાવ આવે છે તો આવા લોકો પણ ધાણાનું સેવન કરે તો શરીરની ગરમી પેશાબ વાટે નીકળી જાય છે અને એનાથી જીર્ણ જ્વર એટલે કે જૂના તાવમાં ચોક્કસ રાહત મળે છે. મિત્રો, ધાણાને ઉપયોગની જ્યારે વાત આવે ત્યારે ઘણીવાર અમે પેશન્ટોને કહીએ કે તમે રાત્રે સૂતી વખતે એક ગ્લાસમાં ધાણા પલાળી દો, સવારે એને ગાળીને તમે પી જજો તો ચાલશે. ઘણીવાર વ્યક્તિ સવારે ભૂલી જાય છે, તો જ્યારે ગરમીની સિઝન હોય છે અને તમે આવી રીતે સવારે ધાણા લેવાનું ભૂલી જાઓ છો, પછી બપોરે કે સાંજે લો છો, તો એવું બની શકે કે એમાં ફંગસ થઈ જાય. એટલે મહેરબાની કરીને ભૂલી ન જાઓ. તમે ઓછામાં ઓછા 3-4 કલાકે કે વધારેમાં વધારે 10 કલાકે એ ધાણાનું પાણી લઈ શકો. તમને ક્યારેક પિત્તના લીધે માથું દુખે છે, કોઈ જગ્યાએ કટ થઈ ગયું છે, બળતરા થાય છે, કોઈક જગ્યાએ અચાનક સોજો આવી જાય છે, તમારી પાસે બીજી કોઈ વસ્તુ અવેલેબલ નથી, તો તમે કોથમીરને લો, એને સરસ મજાની વાટી નાખો અને એની લુગદી બનાવી અને એ જગ્યાએ તમે એનો લેપ કરી શકો. 1-2 કલાક લેપ નાખીને લઈ લેશો તો પણ ચોક્કસ તમને રાહત થશે. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ધાણામાં શુક્ર શોષકનો ગુણ છે, એટલે કે જે વ્યક્તિઓની કામેચ્છા ખૂબ વધારે છે, સ્વપ્ન દોષ થઈ જાય છે, વારંવાર એમને યુરિનની સાથે વીર્યપાત થાય છે, તો આવા વ્યક્તિઓ 8થી 10 દિવસ દરમિયાન ધાણાનું સેવન કરી શકે, પરંતુ લાંબો સમય ધાણાનું સેવન ન કરવું જોઈએ. જે વ્યક્તિઓની પિત્ત પ્રકૃતિ છે, જેમણે સતત ગરમીમાં રહેવાનું છે, દાખલા તરીકે માર્કેટિંગ જોબ છે, સેલ્સમેન છે, ખેતરમાં ખેડૂતે કામ કરવાનું છે, સતત રસોઈ બનાવવાની છે અને બહુ વધારે ગરમીની વચ્ચે રહેવાનું છે, તો આવા વ્યક્તિઓએ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ કોઈ પણ રીતે ધાણાનું સેવન કરવું જોઈએ. હું તો ઘણીવાર એવી સલાહ આપું છું કે તમે જોબ પ્લેસ પર પાણીની બોટલ ભરીને જાઓ છો તો 1થી 2 ચમચી ધાણાના સીડ્સ નાખી દો એ બોટલમાં અને આખો દિવસ એ પાણી પીયા કરો, કે જેનાથી તમારા શરીરમાં ગરમી નહીં રહે. જેણે કોમ્પ્યુટરની સ્ક્રીન વારંવાર જોવાની છે અથવા તો મોબાઈલ પર બહુ વધારે વર્ક કરવાનું છે કે આંખ માટે સ્ટ્રેઇન પહોંચે એવી વસ્તુ હોય છે, તો એવા લોકો રાત્રે સૂતી વખતે એકાદ કલાક આંખ ઉપર કોથમીરની લુગદી બનાવી અને એનો લેપ કરી શકે, જેનાથી આંખમાં ઠંડક થશે અને આંખની ગરમી શોષાઈ શકશે. મિત્રો, જે સ્ત્રીઓને સફેદ પાણી વારંવાર જાય છે એવી સ્ત્રીઓ પણ બિંદાસ ધાણાના પાણીનું સેવન કરી શકે. અને એના સિવાય ધાણાનો બીજો ગુણ છે મસ્તિષ્ક બલ્યકારક, એટલે કે મગજમાં ખૂબ વિચારો આવે છે, ચક્કર જેવું ફીલ થાય છે, મગજની નસો ખેંચાય છે, તો આવા વ્યક્તિને પણ નસોને બળ આપનાર ધાણા છે. એવા વ્યક્તિ પણ ચોક્કસ ધાણાનું સેવન કરી શકે. ધાણામાંથી એક ઉડ્ડનશીલ તેલ નીકળે છે જેને કોરિએન્ડ્રોલ કહેવામાં આવે છે. જ્યારે મસ્તિષ્ક માટે બલ્યકારક કોઈક વસ્તુની જરૂર હોય તો આવું ધાણાનું તેલ 2થી 3 ટીપાની માત્રામાં આપી શકાય. મિત્રો, જનરલી કોઈના પણ લગ્ન નક્કી થાય ત્યારે ગોળ ધાણા ખવડાવવામાં આવે છે, તો હું માનું છું કે એની પાછળ પણ એક થેરાપ્યુટિક પર્પઝ હશે કે જે તે વ્યક્તિઓને મેન્ટલી, ફિઝિકલી આપણે તૈયાર કરો કે હવે આગળ આપણે ઘણી બધી તકલીફોને સહર્ષ સ્વીકારી અને સરસ મજાની નવી જિંદગી શરૂ કરવાની છે, એટલે ગોળ ધાણા ખાઈ અને નવી જિંદગીની શરૂઆત કરવામાં આવે છે. આશા રાખું છું કે આ માહિતી તમને ઉપયોગી થશે. ધાણા આપણી આજુબાજુ ખૂબ સહેલાઈથી અવેલેબલ છે. આપણા રૂટીનમાં એનો થોડોક ઉપયોગ વિવેકથી કરશું તો ઘણી બધી તકલીફોને નિવારી શકીશું. ધન્યવાદ.